નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં સહકારી બેંકના ડિરેક્ટરની સમય મર્યાદા નક્કી કરાઈ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં કાર્યરત 211 જેટલી કોઓપરેટિવ બેંકોમાં 10 વર્ષથી વધુ સમયથી ડિરેક્ટર પદ રહેલા 2300થી વધુ સભ્યોની હાકલપટ્ટી હવે નક્કી માનવામાં આવી રહી છે. 15મી એપ્રિલ 2025ના રોજ કેન્દ્ર સરકારે ગેજેટ જાહેર કરી નવી મર્યાદા સ્પષ્ટ કરી છે કે હવે કોઈપણ વ્યક્તિ મહત્તમ 10 વર્ષ સુધી જ ડિરેક્ટર રહી શકશે. મોટાભાગની સહકારી બેંકોમાં પેઢી દર પેઢી ચાલતી ઇજારાશાહી હવે ખતમ થશે. આ નિર્ણયથી જૂના જોગીઓ રઘવાયા થયા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં દેશ બંધારણ દ્વારા ચાલશે, કોઈ મોદીના ફરમાનથી નહીં. આના વિશે વધુ વિગતથી જાણીએ તો આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સંજય સિંહે વકફ એક્ટ પર મોદી સરકાર પર નિશાન સાધ્યું છે. સંજય સિંહે કહ્યું કે વકફ સુધારા બિલ સંપૂર્ણપણે ગેરબંધારણીય છે. મેં આ મુદ્દો જેપીસી સમક્ષ અને ગૃહમાં ઉઠાવ્યો હતો. સુપ્રીમ કોર્ટે પૂછેલા પ્રશ્નોનો મોદી સરકાર પાસે કોઈ જવાબ નથી. હજુ પણ સમય છે, આ હકીકત સ્વીકારો કે આ દેશ બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલા બંધારણથી ચાલશે, કોઈ મોદીના ફરમાનથી નહીં. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાણીમાંથી રાત્રે રેસ્ક્યુ કરી શકે તેવું મશીન વસાવશે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રૂપિયા 95 લાખના ખર્ચે ડીપ ટ્રેકર રોબોટ લાવશે, જે 200 મીટર સુધી ઊંડાણમાં જઈને રાત્રે પણ નદી, તળાવ કે નાળામાં ડૂબેલ વ્યક્તિઓ કે ચીજ વસ્તુઓ શોધી શકશે. આરઓવી ટેકનોલોજી આધારિત આ મશીનનો ઉપયોગ મોરબી પુલ દુર્ઘટનામાં થયો હતો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું કે રાત્રે રેસ્ક્યુમાં થતા વિલંબને દૂર કરવા માટે આ ટેકનોલોજી વસાવવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ત્રણ મોટી બેંક પર આરબીઆઈની કાર્યવાહી, એક પર પ્રતિબંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ત્રણ મોટી બેંકોને દંડ ફટકાર્યો છે અને એક સહકારી બેંકનું લાયસન્સ રદ કર્યું છે. કેવાયસી સૂચનાઓનું પાલન ન કરવા બદલ આઈડીએફસી બેંકને રૂપિયા 38,60,000નો દંડ ફટકાર્યો છે, જ્યારે ગ્રાહક સેવા સૂચનાઓનું પાલન ન કરવા બદલ પંજાબ નેશનલ બેંકને 29,60,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે, જ્યારે કોટક મહિન્દ્રા બેંકને લોન સંબંધિત સૂચનાઓનું પાલન ન કરવા બદલ 61,40,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો અમદાવાદની કલર મર્ચન્ટ્સ કોઓપરેટિવ બેંક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મુર્શિદાબાદ હિંસાને લઈને બંગાળ સરકારને હાઈકોર્ટની ફટકાર. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મુર્શિદાબાદ હિંસાના મામલે કોલકાતા હાઈકોર્ટે મમતા સરકારને ઉશ્કેરણીજનક ભાષણો પર નિયંત્રણ લાવવાનો આદેશ આપ્યો છે. વકફ કાયદા વિરુદ્ધ ભડકેલી હિંસાના દિવસે 10,000 લોકો ભેગા થયા હતા અને પોલીસે ભાગવું પડ્યું હતું. હાઈકોર્ટે મુર્શિદાબાદમાં સ્થિતિ સંપૂર્ણ સામાન્ય ન હોવાનું જણાવતા કેન્દ્રીય દળોની તૈનાતી જાળવી રાખવાની સૂચના આપી છે. તો રાજ્યપાલ આનંદ બોસે પણ મુર્શિદાબાદ જવાની જાહેરાત કરી છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં બંધકો મુક્ત ન થાય ત્યાં સુધી ગાઝામાં ખોરાકનો એક પણ દાણો નહીં પહોંચે. આના વિશે વિગતથી વાત કરીએ તો ઇઝરાયેલે ગાઝાને મળતી ખોરાક, પાણી, તેલ અને દવાઓ સહિતની તમામ સહાય અટકાવી દીધી છે. ઇઝરાયેલના સંરક્ષણ પ્રધાન કાત્ઝે કહ્યું કે અમારી નીતિ ખૂબ જ સ્પષ્ટ છે, જ્યાં સુધી બધા ઇઝરાયેલી બંધકોને છોડવામાં ન આવે ત્યાં સુધી ખોરાકનો એક પણ દાણો ગાઝા સુધી પહોંચવા દેવામાં આવશે નહીં. હમાસ દ્વારા બંધક બનાવેલા 58 ઇઝરાયેલીઓને મુક્ત કરવા માટે ઇઝરાયેલે આ પગલું ભર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રશિયન કોર્ટે 20 વર્ષ પછી તાલિબાન પરનો પ્રતિબંધ હટાવ્યો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રશિયન કોર્ટે 20 વર્ષ પછી અફઘાનિસ્તાનના આતંકવાદી સંગઠન તાલિબાન પરનો પ્રતિબંધ હટાવીને બધાને આશ્ચર્યચકિત કરી દીધા છે. તો બીજી તરફ રશિયન રાષ્ટ્રપતિ પુતિને હમાસનો આભાર માનીને બધાને આશ્ચર્યચકિત કરી દીધા છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે 2 દાયકા પહેલા તાલિબાનને આતંકવાદી જૂથ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ આખરે રશિયાની ટોચની અદાલતે તાલિબાન પરનો પ્રતિબંધ હટાવી દીધો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં યોગી સરકારની મોટી કાર્યવાહી. આના વિશે વિગતથી વાત કરીએ તો વકફ સુધારા કાયદા પર રાજકીય અને કાનૂની લડાઈ વચ્ચે એક મોટા વહીવટી પગલામાં ઉત્તર પ્રદેશની યોગી સરકારે કૌશાંબી જિલ્લામાં 58 એકર વકફ મિલકતને મુક્ત કરી છે અને તેને સરકારી જમીન તરીકે નોંધણી કરાવી છે. યોગી સરકારે આ કાર્યવાહી એવા સમયે કરી છે જ્યારે દેશભરના મુસ્લિમ સંગઠનો અને વિપક્ષી દળોએ ઘણા રાજ્યોમાં વકફ કાયદા વિરુદ્ધ આંદોલન શરૂ કર્યું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્ય સરકારનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રને વેગ આપીને આ ક્ષેત્રે દેશમાં શ્રેષ્ઠ યોગદાન આપવાના લક્ષ્ય સાથે ગુજરાત સરકારે ગુજરાત સ્પેસ ટેક પોલિસી 2025થી 2030 જાહેર કરી છે. આ પ્રકારની પોલિસી જાહેર કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. પોલિસી અંતર્ગત ઇનસ્પેસ, ઇસરો અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ સાથે ભાગીદારી કરીને રાજ્યમાં સ્પેસ ક્ષેત્રમાં ઉદ્યોગોને વિકસાવવામાં આવશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સાસુ પુત્ર વધુ સામે કેસ દાખલ કરી શકે, હાઈકોર્ટના ચુકાદા વિશે જાણીએ તો ઘરેલું હિંસા અધિનિયમ 2005 હેઠળ સાસુ તેની પુત્રવધુ સામે કેસ દાખલ કરી શકે છે. અલ્હાબાદ હાઈકોર્ટે પુત્રવધુ અને તેના પરિવાર વિરુદ્ધ લખનૌની એક નીચલી અદાલત દ્વારા જારી કરેલા સમન્સને સમર્થન આપ્યું છે. સાસુએ આરોપ લગાવ્યો કે પુત્રવધુ તેના પુત્રને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપીને તેના માતા પિતાના ઘરે રહેવા માટે દબાણ કરી રહી હતી. હાઈકોર્ટે કહ્યું કે કોઈ પણ મહિલા ઘરેલું હિંસા હેઠળ કેસ દાખલ કરી શકે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી કૌભાંડ. આના વિશે વધુ વિગતે જાણીએ તો ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ક્લાર્કની ભરતી કૌભાંડ થયાનો આક્ષેપ યુવરાજસિંહે લગાવ્યો હતો. તેમણે 25મી માર્ચ 2025ના રોજ આધાર પુરાવા સાથે રજૂઆત કરી હતી. યુવરાજસિંહનો આરોપ છે કે પાલિતાણાના વર્તમાન ધારાસભ્ય ભીખા બારિયાના પુત્ર પિયુષ બારિયાને રાજસ્થાની ગામની શાખામાં નિમણૂક આપવામાં આવી છે. આ ઉપરાંત આરડી સરવૈયાના બે ભત્રીજાઓને વંડા અને જેસર શાખામાં ક્લાર્ક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સુપ્રીમ કોર્ટ રાષ્ટ્રપતિને આદેશ આપી શકતી નથી. આના વિશે વિગતથી જાણીએ તો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સુપ્રીમ કોર્ટના નિર્ણય પર નારાજગી વ્યક્ત કરીને કહ્યું કે અદાલતો રાષ્ટ્રપતિને આદેશ આપી શકતી નથી. બંધારણના અનુચ્છેદ 142 હેઠળ કોર્ટને આપવામાં આવેલી વિશેષ સત્તાઓ લોકશાહી શક્તિઓ સામે 24 કલાક અને 7 દિવસ ઉપલબ્ધ પરમાણુ મિસાઇલ બની ગઈ છે. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે જો રાજ્યપાલ દ્વારા મોકલવામાં આવેલા બિલ પર 3 મહિનાની અંદર નિર્ણય લેવામાં નહીં આવે તો રાષ્ટ્રપતિએ રાજ્યને તેના માટે માન્ય કારણ આપવું પડશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં મહારાષ્ટ્રમાં હિન્દીને લઈને નવો વિવાદ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મહારાષ્ટ્રની ફડણવીસ સરકારે હિન્દી ભાષાને લઈને એક મોટો આદેશ જારી કર્યો છે. આદેશ મુજબ મહારાષ્ટ્રની તમામ સરકારી અને ખાનગી શાળાઓમાં ધોરણ 1થી 5 સુધી હિન્દીને ત્રીજી ભાષા તરીકે ભણવું ફરજિયાત રહેશે. રાજ ઠાકરેએ રાજ્ય સરકારના નિર્ણયનો વિરોધ કર્યો છે. તેમણે એક નિવેદન બહાર પાડીને કહ્યું કે હું સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે મહારાષ્ટ્ર નવનિર્માણ સેના આ મજબૂરી સહન કરશે નહીં. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાન જલ્દી પીઓકે ખાલી કરે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરના નિવેદનનો ભારતે યોગ્ય જવાબ આપ્યો છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે આંતરિક રાજકારણને કારણે હતાશામાં આ નિવેદન આપવામાં આવ્યું છે. વકફ કાયદાની અસર પણ આ નિવેદનના રૂપમાં દેખાય છે. કોઈ વિદેશી વસ્તુ ગળાની નસ કેવી રીતે હોઈ શકે? જમ્મુ અને કાશ્મીર ભારતનો એક કેન્દ્ર શાસિત પ્રદેશ છે. પાકિસ્તાને શક્ય તેટલી વહેલી તકે પીઓકે ખાલી કરવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારમાં વ્યાયામ શિક્ષકો માટે સારા સમાચાર, સરકારે આપ્યો મહત્વનો આદેશ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગાંધીનગરમાં વ્યાયામ ઉમેદવારના આંદોલનને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી માટે કમિટીની રચના કરવામાં આવી છે. મુખ્યમંત્રી સાથેની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી ક્યારે થશે તે અંગે કમિટી યોગ્ય અભ્યાસ કર્યા બાદ નિર્ણય કરશે. વ્યાયામ શિક્ષકોના ઉમેદવારો સતત 32 દિવસથી આંદોલન કરી રહ્યા હતા. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં તેલંગાણાએ લૂને આપત્તિ જાહેર કરી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો દેશના ઘણા રાજ્યોમાં વરસાદ પડી રહ્યો છે, જ્યારે કેટલાક રાજ્યો ભારે ગરમીનો સામનો પણ કરી રહ્યા છે, જેમાં રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, તેલંગાણા અને અન્ય રાજ્યોનો સમાવેશ થાય છે. તેલંગાણાના 28 જિલ્લાઓમાં ઓછામાં ઓછા 15 દિવસ સુધી લૂ રહેવાની આગાહી કરવામાં આવી છે. જોકે તેલંગાણા સરકારે લૂને આપત્તિ જાહેર કરી છે. ગરમીના કારણે મૃત્યુ પામેલા લોકોના પરિવારને 4 લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આઈસીઆઈસીઆઈ બેંકના ગ્રાહકોને આંચકો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને એચડીએફસી બેંક જેવી મોટી બેંકો પછી હવે આઈસીઆઈસીઆઈ બેંકે પણ તેના ગ્રાહકોને આંચકો આપ્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડા પછી આઈસીઆઈસીઆઈ બેંકે પણ ફિક્સ ડિપોઝિટ વ્યાજદરમાં 25થી 50 બેઝિસ પોઈન્ટ એટલે કે 0.25થી 0.50% સુધીનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આ ખાનગી બેંકે બચત ખાતા તેમજ ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજમાં 0.25%નો ઘટાડો કર્યો છે. આઈસીઆઈસીઆઈ બેંકના નવા વ્યાજદરો 17મી એપ્રિલ 2025થી લાગુ થઈ ગયા છે.
એના પછીના મહત્વના સમાચારમાં સુરેન્દ્રનગરમાં ખેડૂત મહારેલી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો આગામી 21મી એપ્રિલ 2025ના રોજ સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂત મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અતિવૃષ્ટિથી થયેલા પાક નુકસાન અને ડીએલઆર કચેરીની કામગીરીના મુદ્દે ખેડૂત મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નવસાદભાઈ સોલંકીના જણાવ્યા અનુસાર અતિવૃષ્ટિથી ખેડૂતોના પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. ખેડૂતોના પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં સંયુક્ત રાષ્ટ્રમાં ભારત યુસીસી લાગુ કરાવશે, ત્રણ દેશોનો મળ્યો સાથ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ભારત સંયુક્ત રાષ્ટ્રમાં યુસીસી લાગુ કરાવવાની દિશામાં આગળ વધી રહ્યું છે, જેમાં ત્રણ દેશોનો સાથ મળ્યો છે. તાજેતરમાં ભારત દ્વારા સંશોધિત સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદમાં પ્રતિનિધિત્વના આધારમાં ધર્મ અને આસ્થાના માપદંડનો ઉમેરો કરવાની વાતને લઈને વિરોધ દર્શાવ્યો હતો, જેમાં કહ્યું કે આ ક્ષેત્રીય પ્રતિનિધિત્વના અપનાવાયેલા સ્વીકૃત આધારથી વિપરીત છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દૂધસાગર ડેરી કૌભાંડ અંતર્ગત વિપુલ ચૌધરીના હાઈકોર્ટનો ઝાટકો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો દૂધસાગર ડેરીમાં રૂપિયા 14.80 કરોડના બોનસ કૌભાંડ કેસમાં ગુજરાત હાઈકોર્ટે પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરીની ડિસ્ચાર્જ અરજી ફગાવી દીધી છે અને તેમને રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો છે. હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે કેસ હવે ટ્રાયલ કોર્ટમાં ચાલશે. વર્ષ 2020માં ચૌધરી અને અન્ય સામે આરોપ લાગ્યો હતો કે કર્મચારીઓને નિયમથી વધુ બોનસ આપવાની આડમાં નાણાકીય ગેરરીતિ કરી હતી. જો કે આ કેસ એસીબી કોર્ટમાં પેન્ડિંગ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વકફ પર ટિપ્પણી બદલ ભારતે પાકિસ્તાનને ફટકાર લગાવી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો વકફ કાયદા પર ટિપ્પણીઓ કરવા બદલ ભારતે પાકિસ્તાનને ફટકાર લગાવી છે. ભારતે પાકિસ્તાનને સણસણતો જવાબ આપ્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે પાકિસ્તાનને અમારા આંતરિક મામલામાં બોલવાનો કોઈ અધિકાર નથી. બીજાઓને ઉપદેશ આપવાને બદલે પાકિસ્તાને પહેલા પોતાના દેશમાં લઘુમતીઓની દયનીય સ્થિતિ જોવી જોઈએ. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં હવે ગંગોત્રી યમુનોત્રી માટે પણ શરૂ થશે હેલિકોપ્ટર સેવા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો દર વર્ષે ચારધામ યાત્રા દરમિયાન હેલિકોપ્ટર સેવાને લઈને ભક્તોમાં ઘણો ઉત્સાહ જોવા મળે છે. આ વખતે પણ 8મી એપ્રિલથી બુકિંગ શરૂ થતાની સાથે જ આખા મહિનાની સીટો થોડા કલાકોમાં જ ભરાઈ ગઈ છે. ઉત્તરાખંડના નાગરિક ઉડ્ડયન વિભાગના અધિક સચિવ સોનિકા મીણાએ જણાવ્યું હતું કે આ વખતે યાત્રા દરમિયાન સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી રહી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મોંઘવારી વચ્ચે કર્મચારીઓનું વધ્યું મોંઘવારી ભથ્થું. આના વિશે વિગતવાર વાત કરીએ તો મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મુખ્યમંત્રીના નેતૃત્વમાં લેવામાં આવેલા નિર્ણયની જાહેરાત કરતા કહ્યું હતું કે સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના જે કર્મયોગીઓ છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 6 ટકાનો વધારો કરવામાં આવ્યો છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં હાર્વર્ડ નફરત અને મૂર્ખતા શીખવે છે. આના વિશે વધુ વિગતથી જાણી તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે હાર્વર્ડ યુનિવર્સિટીને મજાક ગણાવી છે. તેમણે કહ્યું કે હાર્વર્ડને હવે વિશ્વની શ્રેષ્ઠ યુનિવર્સિટીઓ કે કોલેજોની કોઈપણ યાદીમાં સામેલ ન કરવી જોઈએ. હાર્વર્ડ એક મજાક છે જે નફરત અને મૂર્ખતા શીખવે છે. તેને વધુ સરકારી પૈસા ન મળવા જોઈએ. ઉલ્લેખનીય છે કે ડોનાલ્ડ ટ્રમ્પે હાર્વર્ડને મળતું 18,000 કરોડ રૂપિયાનું ફંડ બંધ કરી દીધું છે. ડોનાલ્ડ ટ્રમ્પના આ નિવેદનથી ફરી દુનિયા ચોંકી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં એલોટમેન્ટ લેટર પર ફ્લેટ ખરીદનારાઓને ઝટકો. આના વિશે વધુ વિગતથી જાણી તો ગુજરાત સ્ટેમ્પ અમેન્ડમેન્ટ એક્ટ 2025ની કલમ 39માં ફેરફારને પરિણામે 27મી એપ્રિલ 1982થી 1 સપ્ટેમ્બર 2001 વચ્ચે કોઓપરેટિવ સોસાયટીમાં ફ્લેટ ખરીદનારાઓ અને 12મી એપ્રિલ 1994થી 1 સપ્ટેમ્બર 2001ના ગાળામાં નોન ટ્રેડિંગ એસોસિએશનને ફાળવેલી જમીન પર બાંધેલી મિલકત ખરીદનારાઓએ તેમની બાકી સ્ટેમ્પ ડ્યુટી પર હવે ભરવાપાત્ર સ્ટેમ્પ ડ્યુટીના 4 ગણો દંડ ભરવો પડશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મુર્શિદાબાદ હિંસામાં ભાજપ અને સેનાની મિલીભગત. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ સેના પર ગંભીર આરોપ લગાવ્યો છે. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું કે મુર્શિદાબાદમાં થયેલી હિંસા પૂર્વ આયોજિત હતી. આમાં ભાજપ અને બીએસએફ, સેના અને કેન્દ્રીય એજન્સીઓની મિલીભગત હતી. આ રમખાણો બાંગ્લાદેશી ઘૂસણખોરોને દેશમાં આમંત્રણ આપીને ભડકાવવામાં આવ્યા હતા. સાથે જ તેમણે યોગી આદિત્યનાથ પર નિશાન સાધતા કહ્યું હતું કે યોગી સૌથી મોટા ભોગી છે. હવે દર્શક મિત્રો, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના આ નિવેદનો વિશે તમારું શું માનવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં 2025માં ભારત 6.5%ના દરે વિકાસ પામશે. આના વિશે વધુ વિગતથી જાણી તો ભારતનો વિકાસ દર એટલે કે જીડીપી 2025માં 6.5% રહેવાની ધારણા છે. બુધવારે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જાહેર કરાયેલા એક અહેવાલમાં આ અંદાજ મૂકવામાં આવ્યો છે. યુએનસીટીએડી એટલે કે United Nations Conference on Trade and ડેવલપમેન્ટે તેના એક નવા રિપોર્ટમાં ભારત પર મજબૂત વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પીટીઆઈના સમાચાર અનુસાર રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે 2025માં વૈશ્વિક વિકાસ દર ધીમો પડીને 2.3% થવાની ધારણા છે, જે વિશ્વ અર્થતંત્રને મંદી તરફ ધકેલી શકે છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. આના વિશે વધુ વિગતથી જાણી તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વિકાસને લઈને મોટો નિર્ણય લીધો છે. ગુજરાતના મહત્વપૂર્ણ માર્ગોના વિકાસ માટે 247 કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે. અમદાવાદ વિરમગામ માળિયા રસ્તા પર શાંતિપુરાથી ખોરજ સેક્શનને 800 કરોડના ખર્ચે 6 લેન કરાશે. આ ઉપરાંત 76 કરોડના ખર્ચે ચાર નવીન વ્હીકલ અંડરપાસની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. રિસરફેસના કામોની મુખ્યમંત્રીને તલસ્પર્શી વિગતો આપવામાં આવી હતી.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સીએનજી અને પીએનજીના ભાવ વધી શકે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો સીએનજી અને પીએનજીના ભાવ ટૂંક સમયમાં વધી શકે છે. સરકારે શહેર ગેસ વિતરણ કંપનીઓને સસ્તા એડમિનિસ્ટર્ડ પ્રાઇસ મિકેનિઝમ એટલે કે એપીએમ ગેસની ફાળવણી ઘટાડી દીધી છે. સરકારે ઇન્દ્રપ્રસ્થ ગેસ લિમિટેડ, મહાનગર ગેસ લિમિટેડ અને અદાણી ટોટલ ગેસ લિમિટેડ જેવા શહેર ગેસ વિતરકોને ફાળવવામાં આવતા ઓછા ખર્ચે ગેસના જથ્થામાં 20% સુધીનો ઘટાડો કર્યો છે. પુરવઠામાં આ અંતર વધુ મોંઘા ગેસથી ભરવામાં આવશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટ્રેનમાં એટીએમ નવી પહેલ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો મુસાફરોની સુવિધા માટે મધ્ય રેલવેએ એક નવી પહેલ કરી છે. આ અંતર્ગત પાયલોટ પ્રોજેક્ટ તરીકે મુંબઈ મનમાડ પંચવટી એક્સપ્રેસમાં એટીએમ સ્થાપિત કરવામાં આવ્યું છે. આ એટીએમ એસી કોચમાં સ્થાપિત કરવામાં આવ્યું છે, જ્યાં પહેલા પેન્ટ્રી હતી. જો મુસાફરોને ચાલતી ટ્રેનમાં મુસાફરી કરતી વખતે રોકડની જરૂર હોય તો તેઓ આ એટીએમનો ઉપયોગ કરીને રોકડ ઉપાડી શકે છે. જો આ પ્રોજેક્ટ સફળ થશે તો અન્ય ટ્રેનોમાં પણ એટીએમ લગાવી શકાશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ટ્રમ્પની ધમકીઓથી ગભરાયેલા ખામેનીને ભારતની યાદ આવી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો રેસિપ્રોકલ ટેરિફના ભયથી હેરાન ઈરાનના સર્વોચ્ચ નેતા આયાતુલ્લા અલી ખામેનીએ હવે ભારત, ચીન અને રશિયા જેવી આર્થિક શક્તિઓ સાથે વેપાર સંબંધો વિસ્તારવાની વાત કરી છે. ખામેનીએ કહ્યું છે કે ઈરાને એશિયાના આર્થિક કેન્દ્રના દેશો સાથે વેપાર સંબંધો વધારવા જોઈએ અને આમાં પાડોશી દેશોને પ્રાથમિકતા આપવી જોઈએ. ત્યારબાદના અગત્યના સમાચારમાં 35 દવાઓના ઉત્પાદન અને વેચાણ પર પ્રતિબંધ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો દેશની દવા નિયમનકારી સંસ્થા સીડીએસસીઓએ બુધવારે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના દવા નિયંત્રકોને 35 અપ્રુવડ ફિક્સ્ડ ડોઝ કોમ્બિનેશન દવાઓના ઉત્પાદન, વેચાણ અને વિતરણને તાત્કાલિક બંધ કરવાનો નિર્દેશ આપ્યો છે. આ દવાઓમાં પેઇનકિલર્સ, ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ્સ અને ડાયાબિટીસ વિરોધી દવાઓનો સમાવેશ થાય છે. સીડીએસસીઓએ નિયમોની જોગવાઈઓનું કડક પાલન કરવાનો આદેશ આપ્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં નર્સિંગ સ્ટાફની પરીક્ષા ફરી યોજવા હાઈકોર્ટમાં અરજી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાત હાઈકોર્ટમાં 50થી વધુ ઉમેદવારોએ નર્સિંગ સ્ટાફની પરીક્ષા નવેસરથી યોજવા અરજી કરી છે. સરકારી નર્સિંગ સ્ટાફમાં ઓએમઆર સીટમાં ગરબડ હોવાનો વિવાદ થયો હતો, કારણ કે પરીક્ષાના પ્રશ્નોના જવાબોના ક્રમ એબીસીડીના જ ક્રમમાં હતા, જેના પરથી આરોપ લગાવાયો કે કેટલાક ચોક્કસ લોકોને ફાયદો પહોંચાડવા માટે કાવતરું કરવામાં આવ્યું હતું. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભાગેડુ મેહુલ ચોકસીને લઈને મોટા સમાચાર. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ભાગેડુ મેહુલ ચોકસીની મિલકતોની હરાજીની પ્રક્રિયામાં નોંધપાત્ર પ્રગતિ થઈ છે. મુંબઈની એક ખાસ કોર્ટે મેહુલ ચોકસીની 2565 કરોડ રૂપિયાથી વધુની સંપત્તિ વેચવાની મંજૂરી આપી છે. આ મિલકતોના વેચાણમાંથી મળેલી રકમ અસરગ્રસ્ત બેંકોના નામે એફડી એટલે કે ફિક્સ ડિપોઝિટ તરીકે રાખવામાં આવશે, જેથી પીડિતોને તેમના પૈસા પરત મળી શકે. અત્યાર સુધીમાં ગીતાંજલિ જેમ્સ લિમિટેડની મિલકતોના વેચાણ દ્વારા પીડિતોને 125 કરોડ રૂપિયા પરત કરવામાં આવ્યા છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારત માટે ગર્વના સમાચાર, ફરી ડંકો વાગ્યો. આના વિશે વધુ વિગતથી જાણી તો ભારતના સાંસ્કૃતિક અને દાર્શનિક વારસાને વૈશ્વિક મંચ પર ખૂબ જ માન્યતા મળી છે. ભરતમુનિ દ્વારા લખાયેલા શ્રીમદ ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્રને યુનેસ્કોના મેમરી ઓફ the world રજિસ્ટરમાં સામેલ કરવામાં આવ્યા છે. આ જાહેરાત સાથે ભારતની 14 અમૂલ્ય કલાકૃતિઓ હવે આ આંતરરાષ્ટ્રીય યાદીનો ભાગ બની ગઈ છે. આ જાહેરાત બાદ વડાપ્રધાન મોદીએ ટ્વીટ કરીને ખુશી વ્યક્ત કરી હતી. એના પછીના અગત્યના સમાચારમાં પૂર્વ મુખ્યમંત્રી પર મોટી કાર્યવાહી, 800 કરોડની સંપત્તિ જપ્ત. આના વિશે વધુ વિગતથી જાણી તો આંધ્રપ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી જગન રેડ્ડી સામે ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. જગન રેડ્ડીની 800 કરોડ રૂપિયાની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. તેમના પિતાના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન તેમના પ્રભાવોનો દુરુપયોગ કરીને ખાનગી કંપનીઓને અનુચિત તરફેણ કરવા અને બદલામાં રોકાણ મેળવવાનો આરોપ છે. આ 14 વર્ષ જૂના કેસમાં જપ્ત કરાયેલી મિલકતોમાં જમીન અને કંપનીના શેરનો સમાવેશ થાય છે. એના પછીના અગત્યના સમાચારમાં ઇન્ફોસિસે 240 તાલીમાર્થી કર્મચારીઓને કાઢી મૂક્યા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો અગ્રણી IT company ઇન્ફોસિસે 240 એન્ટ્રી લેવલ કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. આ તાલીમાર્થી કર્મચારીઓ આંતરિક પરીક્ષા પાસ કરી શક્યા ન હતા. કંપનીએ 18મી એપ્રિલે આ માહિતી આપી હતી. ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં કંપનીએ 300થી વધુ તાલીમાર્થી કર્મચારીઓને છૂટા કર્યા હતા. જોકે ઇન્ફોસિસે આ યુવાનોને એનઆઈઆઈટી અને અપગ્રેડમાં મફતમાં કૌશલ્ય શીખવાની તક આપી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સુરેન્દ્રનગરમાં ખેતરો તળાવમાં ફેરવાયા. આના વિશે વિગતથી વાત કરીએ તો સુરેન્દ્રનગરના દસાડા તાલુકામાં નર્મદા કેનાલનું પાણી ખેતરોમાં ફરી વળ્યું છે. નર્મદા કેનાલ ઉભરાતા 600 વીઘા જમીન પર પાણી ફરી વળતા ખેતરો તળાવમાં ફેરવાયા હતા. સૌથી ચિંતાજનક બાબત એ છે કે જ્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણીની જરૂર હોય છે ત્યારે તેમને પૂરતું પાણી મળતું નથી. નર્મદા શાખાના અધિકારીઓની બેદરકારીના કારણે લગભગ 500થી 600 વીઘા જમીનમાં ધોવાણનો ભય ઊભો થયો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત સરકારની ઇલેક્ટ્રિક વાહનો પર 5% ટેક્સ છૂટની જાહેરાત. આના વિશે વિગતથી વાત કરીએ તો પરિવહનને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકારે 31 માર્ચ 2026 સુધી સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક વાહનો પર 5% ટેક્સ છૂટની જાહેરાત કરી છે. આનાથી ટેક્સ દર ઘટીને માત્ર 1% થઈ ગયો છે. નાગરિકો હવે વાહન 4.0 પોર્ટલ દ્વારા તેમના ઇલેક્ટ્રિક વાહનોની ઓનલાઈન નોંધણી કરાવી શકે છે અને તેનો સીધો લાભ મેળવી શકે છે. ઇલેક્ટ્રિક વ્હીકલ પરનો 6% ટેક્સ હવેથી 1% લેખે જ વસૂલવા આદેશ જારી કર્યો છે. આ નાગરિક કેન્દ્રિત પહેલ હરિયાળા અને સ્વચ્છ ગુજરાત તરફ રાજ્ય સરકારનું એક પગલું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં આગામી તારીખ 21મી એપ્રિલ 2025થી ચણા અને રાયડા પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે નિર્ધાર સાથે દર વર્ષે ભારત સરકારની પીએમ આશા યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. ખેડૂતો નિશ્ચિત થઈને વિવિધ પાકોનું વાવેતર કરી શકે તે માટે ભારત સરકાર દ્વારા વાવેતર પહેલાં જ ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં સંસ્થા વિકસાવવા માટે બજેટમાં રૂપિયા 2 કરોડની ફાળવણી. આના વિશે વધુ વિગતથી જાણી તો યુનેસ્કો દ્વારા ઘોષિત વિશ્વ ધરોહર દિવસની ઉજવણી દર વર્ષે 18મી એપ્રિલના દિવસે કરવામાં આવે છે. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ મહાનગરપાલિકાની ઐતિહાસિક ધરોહરના જતન અને જાળવણી માટે મહત્વ આપવામાં આવ્યું છે. અજરામર ટાવર, વઢવાણનો હવા મહેલ, મહાવીર સ્વામીના પગલાં, વડવાળા મંદિરના વડની જાળવણી કરાશે. સાથે સંસ્થા વિકસાવવા માટે બજેટમાં રૂપિયા 2